તારીખ 13/8/2024ને ગતરોજ મહુવા તાલુકાના અનાવલ પ્રાથમિક શાળામાંથી હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. સરકારની ગાઈડલાઇન્સ મુજબ દરેક જિલ્લા અને તાલુકામાં હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવા માટે સરકારે પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં મહુવા તાલુકાના અનાવલ પ્રાથમિક શાળામાંથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અનાવલ ગામ પંચાયતના સરપંચ મંજુલાબેન, તલાટી કમ મંત્રી અમિતભાઈ, શાળાના આચાર્ય ધીરુભાઈ અને જીતુભાઈ, અનાવલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ અને જીઆરડી સ્ટાફ, આંગણવાડી વર્કરો, સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ અને સ્કૂલના બાળકો અને ગામજનો આ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર તિરંગાના ઝંડા લઈ ભારત માતા કી જયના નારા અને પોલીસ બેન્ડ સાથે અનાવલ પ્રાથમિક શાળામાંથી અનાવલ બિરસા મુંડા સર્કલ પર ક્ષમતાથી બિરસા મુંડાની પૂજા અર્ચના કરી અનાવલ મેઇન બજાર સુધી રેલી સ્વરૂપે લઈ જઈ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Reporter Rahul Prajapati, RMG news, Anaval.